મિત્રો, વાટિકા ગ્રીન રિસોર્ટની અંદર આપનું હાર્દિક સ્વાગત છે અને આપ અહીંયા આપ જોઈ શકો છો કે ગામડાનું જે એ મકાન છે અને ગામડાની જે સંસ્કૃતિ છે એને અહીંયા આપ નિહાળી રહ્યા છો.
રિસોર્ટમાં પ્રવેશતા જ અમને એક ગામડાની ઝાંખી જોવા મળી.
મિત્રો, વાટિકા ગ્રીન રિસોર્ટની અંદર આપે અહીંયા એક ગામડાનું જે જીવન છે, જે ગામડાના જે મકાન છે અને એ ગામડાની જે લોક સંસ્કૃતિ છે એને અહીંયા પ્રદર્શિત કરવામાં આવ્યું છે.
આ ઝાંખી માત્ર વસ્તુઓનું પ્રદર્શન નથી, પરંતુ ગામડાની જીવનશૈલીનું દર્શન છે. અને જોઈને મને સમજાયું કે ગામડાનું સૌંદર્ય માત્ર કુદરતમાં નથી, પણ ત્યાંની પરંપરા અને સાધારણ જીવનશૈલીમાં વસેલું છે.
અહીંયા આપ જોઈ શકો છો કે ગામડાનું જે એ મકાન છે અને ગામડાની જે સંસ્કૃતિ છે એને અહીંયા આપ નિહાળી રહ્યા છો. અને અહીંયા તમને બતાવી દઈએ કે બીજું કે અહીંયા જે ગામડાનું આખું જે મકાન જે છે, અહીંયા જે નળિયાવાળા જે મકાન છે, આ લાકડા, પછી અહીંયા તમને આ એક ઘરઘંટી પણ આપ જોઈ શકો છો. ઘરઘંટી પણ છે કે આ ગામડાનું જે મકાન છે, આ દરવાજો આપ જોઈ શકો છો. ત્યારબાદ અહીંયા એક રસોડાનું છે. અહીંયા બે છાશ જે આપણે કરતા હોઈએ છીએ એના માટે છાશનું જે વલોણું છે એ પણ આપ જોઈ શકો છો. અને અહીંયા ઢોલ છે, નગારું છે. તો આ રીતના પણ મિત્રો આપણે સુંદર મજાનું જે છે અહીંયા મકાન છે એ જોરદાર રીતના, અને લીંપણ પણ આપ જોઈ શકો છો કે લીંપણવાળા જે મકાનમાં આપણે રહેતા હતા તો એક એનું એ પણ આપ જોઈ રહ્યા છો. ખૂબ જ સુંદર રીતના અહીંયા રજૂ કરવામાં આવ્યું છે. હાલો બેરું ગામડે આવે મને મારા ગામડાની યાદ. તો આપ જોઈ શકો છો વાટિકા ગ્રીન રિસોર્ટની અંદર આ અહીંયા એક ગામડાનું જે એક સાંસ્કૃતિક જે ગામડાનો જે વારસો છે એને અહીંયા પ્રદર્શિત કરતું એક ગામડાનું એક આખી એની અનોખી જે મકાન છે અહીંયા રિસોર્ટની અંદર જે છે એ બનાવવામાં આવ્યું.
ગામડાનું સૌંદર્ય એમાં નથી કે ત્યાં શું નથી, પરંતુ એમાં છે કે ત્યાં જે છે તે કેટલું નિખાલસ છે. ગામમાં આવી પેટી માત્ર સામાન રાખવા માટે નહીં, પરંતુ ઘરની આભા વધારવા માટે પણ વપરાતી હતી. ત્યાં એક જૂનું ટેપ રેકોર્ડર મૂકેલું હતું. પ્લાસ્ટિકના બટન અને કેસેટ ફિટ કરવાનો નાનો ખાનો જોઈને બાળપણની યાદો તાજી થઈ ગઈ. ક્યારેક એમાં વાગતા ભજન, લોકગીતો કે ફિલ્મી ગીતો આખા ઘરને રોમાંચિત કરતા હતા. આજની આધુનિક મ્યુઝિક સિસ્ટમ સામે એ ટેપ રેકોર્ડર ભલે સાદું લાગતું હોય, પરંતુ એના સ્વરમાં એક અલગ જ ઉર્જા હતી.
પ્રથમ નજરે જે વસ્તુઓ મને પોતાની તરફ ખેંચી લીધી હતી, અનાજ દળવાની ઘંટી. પથ્થરની બનેલી આ ઘંટી પર દળાતા અનાજનો કલ્પિત અવાજ કાનમાં ગુંજી ઉઠતો હતો. આજના મશીન યુગમાં આવી ઘંટી જોવી એક નવાઈ લાગતી હતી, પણ એ ઘંટી ગામની સ્ત્રીઓની મહેનત અને સંસ્કૃતિનો જીવંત સાક્ષી હતી. પછી મને માટીની કીટલી નજરે પડી. માટીના સાદા રંગમાં સજેલી આ કીટલીમાં એક અનોખી મીઠાશ હતી. કાચના કે સ્ટીલના વાસણોથી વિપરીત આ કીટલીમાં ધરતીની સુગંધ ઝલકતી હતી. તેની ગોળાકાર કાયા, નાની પાંખડી જેવું ઢાંકણ અને ચાંચવાળું મુખ, એ બધું એટલું જ કુદરતી લાગતું હતું કે જાણે માટીએ પોતે જ તેને આકાર આપ્યો હોય. ગામડામાં આવી કીટલીઓનો ઉપયોગ ગરમ ચા કે દૂધ પીરસવા માટે થતો હતો અને માટીની સુવાસ ભરીને એ ચાનો સ્વાદ બમણો થઈ જતો હતો. આ કીટલી જોઈને એવો અનુભવ થયો કે જાણે એ હજી પણ કોઈ હાથમાં લઈ પીરસવાની રાહ જોઈ રહી છે. આજના કાચના કપ અને ચમકદાર મશીનો વચ્ચે પણ આ નાનકડી માટીની કીટલી એક સંદેશ આપી રહી હતી કે સાચી તૃપ્તિ ચમકમાં નથી, કુદરતની સાદગીમાં જ છુપાયેલી છે.
બેરું ગામડે રૂપારું મારું ગામડું. આ ગામડાની જે પ્રતિકૃતિ જે રજૂ કરી છે અલગ અલગ પ્રકારની, તો ગામડાનું આખું વાતાવરણ સર્જાતું હોય એ રીતનું અહીંયા દર્શાવવામાં આવ્યું છે. આપ આપને અમે બતાવ્યું છે કે અહીંયા વલોના છે, જે છાશ કરવા માટે આપણે વાપરતા હતા એ વલોના છે. ઘરઘંટી જે બે પડવાળી જે ઘરઘંટીથી આપણે લોટ દળતા હતા, અત્યારે તો ઇલેક્ટ્રિકલ ઘરઘંટીની આપણે બધા વાપરીએ છીએ, પરંતુ ઇલેક્ટ્રિક ઘરઘંટીનો અત્યારે આપણે ઉપયોગ કરી રહ્યા છીએ. પરંતુ આપણે જે પહેલાં આજથી પંદર વીસ વર્ષ પહેલાં આપણે ઘરઘંટી જે બે પડવાળી ઘરઘંટી હતી, જે આપણા બા અને આપણા દાદા જે હતા એમના, અને અત્યારે પણ ક્યારેક ક્યારેક કોઈ ઘરે આપણે જોતા હોઈએ છીએ, પરંતુ જે વિસરાઈ ગયેલી આપણી જે યાદો છે એ અત્યારે આજે તાજી થઈ ગઈ છે મિત્રો. અને જે છાશ વલોવતા હતા એ વલોણા પણ છે, અને જે આપણે જે ખાંડણીયાની અંદર આપણે જે અનાજ જે એને આપણે કૂટતા, અનાજનું જે આપણે એને એ કૂટીને પેલું કરતા હતા એ પણ આપણે જોયું છે. ટેપ પણ મને આજે યાદ આવી ગઈ, આ ટેપ અમને બતાવી છે. અને જે ચરખા છે એ પણ છે, ફાનસ.
અચાનક મારી નજર એક જૂના ફાનસ પર પડી. હોઈ શકે તમારામાંથી ઘણા માટે ફાનસ એક સામાન્ય વસ્તુ હોય, પણ હકીકતમાં એ આપના પૂર્વજોના જીવનની યાદ અપાવે છે. વિચાર કરો જરા, એક સમય એવો હતો જ્યારે ઘરમાં વીજળી નહોતી, રાત્રે અંધકાર છવાતો, પણ એ અંધકારને ભગાડવા માટે એક જ સાથી હતો, એ આ ફાનસ. અને એના પ્રકાશમાં પરિવારો ભેગા થઈને ભોજન લેતા, વાર્તા કરતા, બાળકો રમતા, ખેતરમાં જવું હોય, પશુઓને સંભાળવા જવું હોય તો ફાનસ લઈને જતા હતા. પરંતુ આજે તો એલઈડી, ટ્યુબલાઇટ, મોબાઈલની ટોર્ચ બધું જ છે. પણ મિત્રો, એ જૂના ફાનસમાં એક લાગણી હતી. એ પ્રકાશ માત્ર આંખને નહીં, દિલને પણ રોશન કરતો હતો.
જ્યારે હું આ ફાનસને જોતો હતો ત્યારે મને લાગ્યું આપના દાદા પરદાદા કેટલી સાદગીમાં જીવતા હતા. ન વીજળી, ન મોટી સુવિધા, છતાં એમના જીવનમાં આનંદ અને સંતોષ ભરપૂર હતો. અને આજે આપણે બધું જ હોવા છતાં ઘણીવાર ખુશ નથી રહેતા. તો મિત્રો, આજે આ અમારો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આગળના વધુ માહિતી સાથે મળીશું. નમસ્કાર.